આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ niranjan vasava, ભરૂચ જિલ્લા પ્રમુખ piyush પટેલે આમ આદમી પાર્ટીના નેતા gopal italia સાથે મુલાકાત કરી છે અને આ મુલાકાત ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. આગામી દિવસોમાં ચૂંટણી પણ visavadar ખાતે યોજાવાની છે. જોકે સત્તાવાર કોઈ જાહેરાત નથી થઈને તે પહેલાં જ જે રીતે આમ આદમી પાર્ટીએ તડામાર તૈયારીની શરૂઆત કરી છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. શું આ મુલાકાત પાછળનું કારણ છે, શું તર્ક લગાવવામાં આવી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એ રીતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આદિવાસી વિસ્તારોમાં આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ બનાવતા જઈ રહ્યા છે. તેઓ આદિવાસી નેતાની સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ છે ને આગામી દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની પણ ચૂંટણીઓ યોજાવાની છે. ત્યારે આ વિસ્તારોમાં કેવી રીતે આમ આદમી પાર્ટીનો વ્યાપ વધે તે માટે પણ તેમના પ્રયાસો છે તે જોવા મળી રહ્યા છે. આ સંદર્ભમાં આગામી દિવસોમાં visavadar માં પણ ગમે ત્યારે પેટા ચૂંટણી યોજાઈ શકે છે. અત્યારે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ gopal italia પણ તડામાર તૈયારીઓમાં જોતરાયા છે ને આ તમામ પરિસ્થિતિમાં રાજકીય મુદ્દે ચર્ચા કરવામાં આવી, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, narmada જિલ્લા પ્રમુખ niranjan vasava અને ભરૂચ જિલ્લા પ્રમુખ piyush પટેલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાના નિવાસ સ્થાને સુરત ખાતે મુલાકાત કરી. આ મુલાકાત ખૂબ જ સૂચક રાજકીય રીતે માનવામાં આવી રહી છે, જેમાં આગામી સમયમાં આમ આદમી પાર્ટીનો કઈ રીતનો રોડમેપ રહેશે, visavadar ની ચૂંટણી જીતવા માટે આમ આદમી પાર્ટી શું રણનીતિ બનાવવાની છે, આગામી દિવસોમાં આદિવાસી વિસ્તારોમાં ખાસ ભરૂચ હોય, narmada હોય, ત્યાં ચૈતર વસાવાને એક મહત્વની જવાબદારી સોંપાઈ છે. ત્યારે આ જવાબદારીના સંદર્ભમાં તેઓ આમ આદમી પાર્ટીનો વિશ્વાસ લોકોમાં બેસે તે માટે કયા પ્રકારની લડત ચલાવવાના છે તેને લઈને એક મનોમંથન કરવામાં આવ્યું. ખૂબ જ મહત્વની વાત છે, જે રીતે આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આદિવાસી સમાજ માટે લડત ચલાવી રહ્યા છે, એક વિશ્વાસ જીતવાનો તેઓ પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે એક અમુક અંશે તેમને સફળતા પણ મળી છે અને થોડાક સમય પહેલાં જે ડેડિયાપાડામાં ચૂંટણી યોજાઈ હતી એ પેટા ચૂંટણીમાં એક સીટ પણ તેમને મળી છે. ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને લઈને અત્યારથી જ આમ આદમી પાર્ટીએ માઇક્રો લેવલની તૈયારી શરૂ કરી દીધી છે. બીજી તરફ visavadar માં પણ ચૂંટણી યોજાવાની છે, તેને લઈને visavadar માં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાના પણ ધામા જોવા મળી રહ્યા છે. તેઓ ખેડૂતો સાથે મળી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને આ મુલાકાત એક રાજકીય મુલાકાત અને શુભેચ્છા મુલાકાત બંને માનવામાં આવી રહી છે અને આ મુલાકાત પછી કદાચ આમાં ફેરફાર ઘણો થઈ શકે છે. જે જિલ્લાઓમાં ચૂંટણી થવાની છે, આગામી ચૂંટણીની પ્લાનિંગ આયોજનના ભાગરૂપે માનવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે 2027માં વિધાનસભાની ચૂંટણીમાં કેવો સિનારીઓ બને છે. તે પહેલાં જે તાલુકા પંચાયતને જે ગ્રામ પંચાયતની ચૂંટણી આવવાની છે ત્યાં કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. પરંતુ આ મુલાકાતે રાજકારણમાં ફરી એકવાર ગરમાવો લાવી દીધો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.